નવસારીના બીલીમોરામાં એસએમસી અને બિશ્નોઈ ગેંગ વચ્ચે ફાયરિંગ, મિની સોમનાથ મંદિર પાસે આરોપીઓએ ગોળીબાર કર્યો, પોલીસે સ્વબચાવમાં એકને પગમાં ગોળી મારી, ચારેય આરોપીઓની કરાઈ ધરપકડ. નવસારીના બીલીમોરામાં સ્ટેટ મોનિટરિંગ સેલ એસએમસીની ટીમ અને બિશ્નોઈ ગેંગ વચ્ચે ફાયરિંગ થયાની ઘટના સામે આવી છે. હથિયારોની આપ લે કરવા માટે આરોપીઓ હોટલમાં રોકાયા હોવાની માહિતી મળતા જ એસએમસી પહોંચી હતી, જ્યાં હાજર બે આરોપીને ઝડપીને પૂછપરછ કરતા અન્ય બે આરોપીએ મિની સોમનાથ મંદિરે હોવાનું જાણવા મળતા એસએમસીની ટીમ મંદિરે પહોંચી હતી, જ્યાં હાજર આરોપીઓએ ગોળીબાર કરતા પોલીસે પણ સ્વબચાવમાં ફાયરિંગ કર્યું હતું, જેમાં એક આરોપીને પગમાં ગોળી વાગતા સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો. આ ઘટના બાબતે મળતી માહિતી મુજબ કને બાતમી મળી હતી કે મૂળ રાજસ્થાનના અને હાલ નવસારીના બીલીમોરામાં રહેતા બિશ્નોઈ ગેંગના મનીષ કાલુરામ કુમાવત અને મદન ગોપીરામ કુમાવત નામના બે શખસને હરિયાણાનો યશસિંગ અને મધ્યપ્રદેશનો રિષભ અશોક શર્મા હથિયાર આપવા આવ્યા છે અને એ અનુકૂળ હોટલમાં રોકાયા છે, જેથી બાતમીના આધારે કાની ટીમે દરોડો પાડ્યો હતો. જોકે ત્યાં રાજસ્થાનના બે આરોપી જ મળ્યા હતા, જેમને ઝડપીને પોલીસે પૂછપરછ કરતા અન્ય બે આરોપી નજીકમાં આવેલ મિની સોમનાથ મંદિરે દર્શન કરવા ગયા હોવાનું જણાવ્યું હતું. હરિયાણા અને મધ્યપ્રદેશથી આવેલ બે આરોપી મંદિરે હોવાથી એસએમસી ટીમ મંદિરે પહોંચી હતી, જ્યાં પોલીસને જોઈને આરોપીઓએ ભાગવાનો પ્રયાસ કર્યો હતો અને સાથે આરોપી શાર્પશૂટર યશસિંગે પોલીસ ઉપર ગોળીબાર કર્યો હતો, જેથી સ્વ બચાવમાં કના પોલીસ ઇન્સ્પેક્ટર ચંદ્રશેખર પનારાએ પણ સામે ફાયરિંગ કર્યું હતું. પોલીસ અને ગેંગ વચ્ચે બે રાઉન્ડ ફાયરિંગ થતાં આરોપી યશના પગમાં ગોળી વાગતા તે ઈજાગ્રસ્ત થયો હતો, જેથી પોલીસે ઈજાગ્રસ્ત આરોપીને સારવાર અર્થે સરકારી મેંગોશી હોસ્પિટલમાં ખસેડ્યો હતો. બાકીના ત્રણ આરોપીઓની ધરપકડ કરી તેમના કબજામાંથી ત્રણ દેશી બનાવટની પિસ્તોલ અને સત્તાવીસ જીવતી કારતૂસ જપ્ત કરી આગળની તપાસ હાથ ધરી છે. બીજી તરફ હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડાયેલ આરોપીની સ્થિતિ સ્થિર થતાં પોલીસે તેની પણ ધરપકડ કરી હતી અને હાલ એસએમસી પોલીસની ટીમ હથિયારધારી પોલીસ જવાનોના બંદોબસ્ત સાથે આરોપીઓને લઈ ગાંધીનગર રવાના થઈ હતી. આ બાબતે સ્ટેટ મોનિટરિંગ સેલના પોલીસ અધિક્ષક મયુર ચાવડાએ માહિતી આપતા જણાવ્યું હતું કે ગઈકાલે રાજ્યમાં એલર્ટ હતું, જેને પગલે સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમને કંઈ શંકાસ્પદ જણાઈ આવે તો તે બાબતે માહિતી એકત્ર કરી રહ્યા હતા. તે સમય દરમિયાન કના પનારાને એક માહિતી મળી હતી કે નવસારીમાં એક જગ્યાએ હથિયાર એકત્ર થયા છે અને અલગ અલગ રાજ્યમાંથી લોકો આવ્યા છે, તેમજ ગુનાહિત કાર્યને અંજામ આપવાના છે.
જેને લઈને પનારા તેમની ટીમને લઈ બીલીમોરા ગયા અને જે જગ્યા પર આ લોકો ભેગા થવાના હતા ત્યાં નાકાબંધી કરી હતી. નાકાબંધીમાં સવારના સમયે એ લોકોએ ચાર લોકોની ઓળખ કરી. ચાર લોકો ભેગા થઈને ક્યાંક જવાના હતા, જેથી કાની ટીમ દ્વારા તેમને કોર્ડન કરી તેમની પૂછપરછ શરૂ કરી હતી. તે દરમિયાન એક આરોપીએ પોતાની પાસે રાખેલું હથિયાર બહાર કાઢી અને પોલીસ પર ફાયરિંગ કર્યું હતું. જો કે પોલીસને કંઈ ઈજા થઈ નહોતી. ફાયરિંગના બીજા રાઉન્ડમાં પોલીસ અને આરોપીઓ વચ્ચે ઝપાઝપી થઈ હતી, જે બાદ આરોપી ત્રીજો રાઉન્ડ ફાયરિંગ કરવાના હતા. તે દરમિયાન પીઆઈ પનારાએ પોતાની પાસેના હથિયારથી આરોપીના પગમાં ફાયરિંગ કર્યું હતું, જેથી આરોપી પડી ગયો હતો અને ત્યારબાદ નાકાબંધી કરી અને કોર્ડન કરીને આરોપીને ઝડપી પાડ્યો હતો. આ લોકોની પ્રાથમિક પૂછપરછમાં જાણવા મળ્યું કે આ હથિયાર તેઓ મધ્યપ્રદેશ અને રાજસ્થાનથી લઈને આવ્યા છે અને કંઈક કામને અંજામ આપવાના હતા. શું અંજામ આપવાના હતા તેની વિગતો એસએમસીની ટીમ મેળવી રહી છે. કુલ ચાર આરોપીને કબજે કર્યા છે. સ્ટેટ મોનિટરિંગ સેલમાં એના વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવશે. હથિયાર દ્વારા પોલીસ પર હુમલો કરવાનો ગુનો પણ દાખલ કરવામાં આવશે. પ્રાથમિક રીતે આ લોકોનો રેકોર્ડ ચેક કરવામાં આવ્યો તો આ જે ચાર આરોપી છે તેઓ વિરુદ્ધ મર્ડર, ખંડણી, એનડીપીએસ, મારામારી અને અન્ય આર્મ્સ એક્ટના ગુનાઓ પણ દાખલ થયેલા છે. આ ચારેય આરોપીને એરેસ્ટ કરવામાં આવ્યા છે અને હાલ એસએમસી ખાતે લઈ જવાયા છે. આ લોકો કઈ રીતે અલગ અલગ રાજ્યોમાંથી નવસારી ખાતે ભેગા થયા અને આગળ શું કરવાના હતા તેની વિગતો તપાસવામાં આવી રહી છે. તેમની પાસેથી રિકવર કરવામાં આવેલ હથિયારોની કન્ડિશન સારી છે, એટલે તે ક્યાંથી લાવ્યા હતા અને હથિયારનો શું ઉપયોગ કરવાના હતા તે બાબતે વિસ્તૃત પૂછપરછ કરવામાં આવશે.